તો કેમ છો મિત્રો? મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે આઈપીઓના જે આપણે અલોટમેન્ટ મળે અને એમાંથી જે કાંઈ પણ પ્રોફિટ થાય એમાં આપણે TAX ભરવો પડે અને ભરવો પડે તો કેટલો ભરવો પડે તે આજના વિડીયોમાં જાણશું. જનરલી આઈપીઓનો કોન્સેપ્ટ છે કે કોઈ પણ કંપનીનો બિઝનેસ આપણને સારો લાગતો હોય તો આપણે એમાં પહેલાં પૈસા લગાવી શકીએ, જ્યારે કંપની પોતાની શરૂઆત સ્ટોક માર્કેટમાં કરતી હોય ત્યારે. બાકી અત્યારે તો એવું છે કે લોકો આને આઈપીઓને લોટરીથી ઓછું નથી સમજતા, કારણ કે 2-4 દિવસમાં જો અલોટમેન્ટ મળી ગયું હોય તો 2-4 દિવસમાં શ્યોર શોર્ટ પ્રોફિટ થઈ જાય છે અને સારો એવો પ્રોફિટ થઈ જાય છે. પછી 20%, 50%, અમુકમાં તો 100-100% સુધી પણ લિસ્ટિંગ ગેઇન મળી જાય છે. તો આવામાં દેખીતી વાત છે, લોકો એ આઈપીઓ તરફ એટ્રેક્ટ થવાના જ છે. બાકી ઘણાને સેકન્ડરી માર્કેટથી તો કાંઈ મતલબ જ નથી, નવો આઈપીઓ આવે એમાં એપ્લાય કરવાની, એને માત્ર આઈપીઓથી જ મતલબ છે. પછી અલોટમેન્ટ મળે તો વેચીને વળી બીજામાં, બાકી ન મળે તો કાંઈ નહીં. એમાંય જો તમે ફેમિલી મેમ્બરના ડીમેટ એકાઉન્ટ રાખ્યા હોય અને એમાંથી બધામાંથી એપ્લાય કરતા હોય તો અલોટમેન્ટના ચાન્સ પણ સારા મળી જાય. એટલે કે એકાદામાં તો લાગે ને, બધીમાં ન લાગે તો કાંઈ નહીં, તો એમાંય પ્રોફિટ સારો બની જાય. જ્યાં આપણને થોડા ઘણો પ્રોફિટ થયો ત્યાં ગવર્મેન્ટ પોતાની કટ લેવા માટે તો તૈયાર જ બેઠી છે ભાઈ, કારણ કે થોડા ઘણો પ્રોફિટ થયો એટલે TAX તો ભરવાનો જ છે. પણ આઈપીઓમાં ઘણા લોકોને ડાઉટ છે કે આમાં આ ઇન્કમ કઈ TAX સ્લેબમાં આવતી હશે, કેમાં ગણવામાં આવતી હશે, આમાં કેટલો TAX ભરવાનો થતો હશે. તો તે ડાઉટ આજના વિડીયોમાં આપણે ક્લિયર કરશું. તો જો મિત્રો, આઈપીઓ માટે કોઈ સ્પેશિયલ નથી. આઈપીઓમાંથી જે કંઈ પણ પ્રોફિટ થાય એને કેપિટલ ગેઇન માનવામાં આવે, તે પછી શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન હોય કે પછી લોંગ ટર્મ કેપિટલ ગેઇન હોય, એ તમારા ઉપર આધાર રાખે કે તમે એને ક્યાં સુધી હોલ્ડ કરો છો. તો મિત્રો, આના ઉપર કેપિટલ ગેઇનવાળી ટેક્સ રેટ એપ્લિકેબલ થાય છે. એટલે કે આઈપીઓમાં કેટલો પ્રોફિટ, આઈપીઓના પ્રોફિટ ઉપર કેટલો TAX લાગશે તે સમજવા માટે આપણે કેપિટલ ગેઇન ટેક્સની સિસ્ટમને સમજવી પડશે. પણ મિત્રો, આમાં એક જ્વલ છે. ગયા બજેટમાં આમાં TAX રેટમાં બદલાવ કરવામાં આવ્યા હતા. આપણે ઇન્કમ ફ્રોમ કેપિટલ ગેઇનને સમજીએ તો તેમાં બે પાર્ટ હોય છે. એક short term capital gain tax અથવા લોસ અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન અથવા લોસ. જો આપણે કોઈ પણ શેર લીધા પછી તેને એક વર્ષ પહેલાં વેચી નાખીએ અને તેમાં પ્રોફિટ થાય કે પછી લોસ થાય, તેને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન અથવા શોર્ટ ટર્મ કેપિટલ લોસ કહેવાય.
તો આપણે આપણા આઈપીઓના શેર જો લિસ્ટિંગના દિવસે અથવા એક વર્ષ પહેલાં વેચી નાખીએ તો તેમાં short term capital gain tax લાગે. તેવી જ રીતે આપણા આઈપીઓના શેર એક વર્ષ હોલ્ડ કરીએ અથવા તો બીજા કોઈ પણ શેર એક વર્ષથી વધારે હોલ્ડ કરીએ તો તેમાં long term capital gain tax લાગે. હવે આમાં પણ બે પ્રકાર છે, ઓલ્ડ ટેક્સ રેઝિમ અને ન્યૂ ટેક્સ રેઝિમ. તો તમે જો અત્યાર સુધી હજી આઈટીઆર ફાઇલ ન કરતા હોય તો તમારા માટે એક પણ ઓપ્શન નથી, તમારા માટે ન્યૂ ટેક્સ રેઝિમ એપ્લિકેબલ છે. બાકી જો તમે પહેલેથી આઈટીઆર ભરતા હોય તો તમારે ઓપ્શન આપે સિલેક્ટ કરવાનું કે ન્યૂ ટેક્સ રેઝિમમાં જવું છે કે પછી ઓલ્ડ ટેક્સ રેઝિમમાં, એટલે તમને સિલેક્ટ કરવાનું ઓપ્શન હોય. બાકી જો તમે ન ભરતા હોય અને નવું ચાલુ કરતા હોય તો તમારા માટે એક પણ ઓપ્શન નથી, તમારા માટે ન્યૂ ટેક્સ રેઝિમ જ લાગે. હવે આ ઓલ્ડ ટેક્સ રેઝિમ અને ન્યૂ ટેક્સ રેઝિમ બંનેમાં શું ફરક છે, ટેક્સ રેટ શું છે, તે બધું જાણવા માટે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને જો હજી વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સૌથી પહેલાં ઓલ્ડ ટેક્સ રેઝિમની વાત કરીએ તો તેમાં આપણને 2,50,000 રૂપિયા સુધીની છૂટ છે. એટલે કે જ્યાં સુધી આપણી ઇન્કમ 2,50,000 અથવા એનાથી નીચે હોય તો આપણે કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવાનો ન થાય. પછી આ ઇન્કમ તમારી આઈપીઓના પ્રોફિટમાંથી હોય કે પછી ગમે તે બધી જ પ્રકારની ઇન્કમ લાગે, માત્ર એક આઈપીઓની નહીં. તમે જ્યાંથી પણ કમાતા હોય એ બધી પ્રકારની ઇન્કમ ભેગી થઈને 2.5 લાખથી નીચે હોય તો તમારે કાંઈ ટેક્સ ભરવાનું ન થાય ને તમે આઈટીઆર ફાઇલ ન કરો તો પણ ચાલે. બાકી તમે ઈચ્છતા હોય તો ઝીરો ટેક્સવાળું રિટર્ન ફાઇલ કરી શકો છો. તો હવે આ ઓલ્ડ રેઝિમ પ્રમાણે તો ક્લિયર થઈ ગયું હશે કે 2,50,000 સુધીની ઇન્કમ હોય ત્યાં સુધી તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવાનું ન થાય. પછી એક આઈપીઓ લાગ્યો હોય કે 10 લાગ્યા હોય એનાથી કોઈ મતલબ નથી. પણ જો તમારી ઇન્કમ આ લિમિટ કરતાં વધારે હોય તો તમારે તેમાં short term capital gain tax પ્રમાણે 20% ટેક્સ આપવો પડે. અને જે આપણે ગયા બજેટમાં 15% હતું, પહેલાં 15% હતો, એ ગયા બજેટમાં 20% કરવામાં આવ્યો. પછી long term capital gain tax પ્રમાણે 2,50,000 અને તેમાં તમને બીજી 1,25,000 રૂપિયાની છૂટ મળે છે. એટલે 2,50,000 પ્લસ 1,25,000, જે પહેલાં 1 લાખ હતા તેમાં 25,000 વધાર્યા છે, એટલે એમાં થોડા ઘણો વધારો કર્યો છે. એટલે એ ટોટલ તમારે 3,75,000. એટલે long term capital gain tax પ્રમાણે 3,75,000ની છૂટ મળે તમને. બાકી એમાં ટેક્સ રેટ છે 12.5%, જે પહેલાં 10% હતો એ 12.5% ટેક્સ કરવામાં આવ્યો. અને ઓલા 1 લાખની છૂટ હતી એને બદલે 1,25,000 કરી, એટલે ન્યા ન્યા જ રહ્યું.
હવે નવા ટેક્સ રેજીમ પ્રમાણે જોઈએ તો તેમાં તમને 3 લાખ રૂપિયા સુધીની છૂટ મળે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં. તેમાં પણ ટેક્સ રેટ સેમ જ છે, 20% ટેક્સ લાગે. પછી લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સમાં પણ સેમ જ રેટ છે, 12.5%. એમાં ઓલું એક્ઝમ્પશન પણ છે 1,25,000 રૂપિયાનું. તો હવે તમને કેપિટલ ગેઇનની ટેક્સ સિસ્ટમ તો સમજાઈ ગઈ હશે. બાકી આમાં પછી આઈપીઓની ઇન્કમ હોય કે ગમે એ ઇન્કમ હોય, બધી જ આવી જાય, બધામાં આ કેપિટલ ગેઇન ટેક્સ લાગે. બાકી જો તમને લોસ થયો હોય તો એ તમારા પ્રોફિટમાં બાદ મળી જાય છે. એટલે માની લો તમને 50,000 પ્રોફિટ થયો અને 20,000નો લોસ હોય તો તમારે જે 50,000 ઉપર ટેક્સ ભરવાનો થતો હોય તેમાંથી 20,000 લોસ બાદ થઈ જાય ને 30,000 ઉપર ટેક્સ ભરવાનો હોય છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.